આપઘાત કરી લીધો હોવાનો પરિવારે આક્ષેપ કર્યો હતો મારું નામ ભૂરિયા વિનોદભાઈ રસુલભાઈ હું જાતે છોકરો શું ઘટના પરમાર અઢી મહિના પેલા એ આપડે ત્યાં નવસારી મજૂરી કરતી હતી ને તો ત્યાં ભાગી ગઈ છે પછી ત્યાંથી બે બે ત્રણ મહિના પછી જગડાઈ ને પાછી આવી ને તો એવું કીધું કે મતલબ એના એના ભાઈ ને મળી હતી તો કીધું કે હું મને મારો ઘર વાળો બઉ ત્રાસ આપે છે એટલે હું તમે કઈ નહીં કહો તો હું પછી મરી જઈશ એમ પછી આ બે ત્રણ દિવસ થયા બે ત્રણ દિવસમાં એને ગળે ફાંસો ખાઈ લીધો ગળે ફાંસો

અમને હવે ઈ એના ઘર વાળા અહીંયા મૂકીને જતા રહ્યા ગળો ખાંસો ખાધેલી મૂકેલી એટલે અમને મતલબ હથિયાર ની જ શંકા થાય છે